નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું મારી ચેનલ Rangilu Franceમાં. ફરી વખત હું હાજર છું એક નવા વીડિયો સાથે. તો આજે અમે જવાના છીએ એક સરસ મજાનું સ્થળ છે મોશે મિસાલ. ત્યાં ફ્રાન્સમાં પહેલા નંબરે એફિલ ટાવર આવે છે અને બીજા નંબરે મોશે મિસાલ આવે છે. તો એ બહુ મસ્ત ટાઉન છે, દરિયાની એકદમ વચ્ચે આવેલું છે. તો અમે ઘણા ટાઈમથી વિચારતા કે અમારે ત્યાં જવું છે, તો ફાઇનલી અમને મોકો મળી ગયો છે આજે, એ પણ એકદમ અચાનક. અમારે કોઈ પ્લાન નહોતો, બસ સાંજે અમે નક્કી કર્યું કે આપણે જઈએ અને સવારે નીકળી ગયા. પણ અમે અત્યારે આવ્યા છીએ અહીંયા પોર્તોર્સોના રેલવે સ્ટેશન ઉપર અને અહીંયાથી જાય છે એક બસ, તમને પાછળ દેખાય છે એ બસ જાય છે. તો બસ આ એક જ બસ છે કે અત્યારે જાય છે, દર બે બે કલાકે હોય છે. તો અમારે અત્યારે દસ ને કંઈક પંચાવનની બસ છે કે જે અમને લઈ જાય છે મોશે મિશાલ. તો જાય ધીમે ધીમે પબ્લિક પણ આવતી જાય છે, કારણ કે એક જ બસ છે એટલે બધા આ જ બસની વાટે છે. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ સરસ મજાના મોન્યુમેન્ટ ઉપર અને એનું નામ છે Le Mont Saint-Michel. બહુ સારી જગ્યા છે, એકદમ હિસ્ટોરિક જગ્યા છે આ. અને આ તમારે અહીંયા આવવું હોય તો પહેલાં એનું બાજુનું સિટી છે પોતોરસો, ત્યાં તમે આવો તો તમારે એકદમ ઇઝી રહી છે. અમે આવ્યા હતા નોનથી પહેલાં પોર્તોરસો અને પછી ત્યાંથી એક બસ લીધી કે એ તમને અહીંયા સુધી પહોંચાડે છે. અને આનું બાંધકામ એકદમ દરિયાની વચ્ચે એકદમ આઇલેન્ડ ઉપર કરવામાં આવેલું છે. એક ફરતે પાણી છે અને ખાલી આ ટાઉન છે એ એકદમ વચ્ચે આવેલો છે, તો એકદમ જોરદાર છે આ. તો આનો ઘણો ઇતિહાસ પણ છે, એ હું તમને આગળ જતાં બતાવીશ. અને તમે ઉપર સુધી વિઝિટ કરી શકો. તો આપણે હમણાં સ્ટાર્ટ કરીએ ધીમે ધીમે. અત્યારે અમે જસ્ટ પહોંચ્યા અને ખાલી બહારથી જોયું અને હવે આપણે જાહું ઉપર. અત્યારે અમે ઠંડીના સમયમાં આવ્યા, એકદમ નવેમ્બરના સમયમાં કે ઓછી પબ્લિક હોય, ઓછા ટુરિસ્ટ હોય. પણ અહીંયા આવ્યા તો ટુરિસ્ટ તો અને આ બહુ ફેમસ છે. એફિલ ટાવર પછીનું આ બીજા નંબરનું છે કે આ ખૂબ જ ફેમસ છે ફ્રાન્સમાં. તો શરૂ કરીએ હવે આપણે આપણું ઉપર જવાનું. તો આ બસ છે કે જે દસ પંદર દસ પંદર મિનિટે આવે છે. બહુ બધા ટુરિસ્ટ આવે છે અને ફોટો પાડવાની તો વારો નથી આવતો આ લાઈન ઉપર, એટલી પબ્લિક છે અહીંયા. પણ દૂરથી સારો નજારો લાગે એટલે બધાને દૂરથી જ ફોટા પાડવા છે.
અમે આવ્યાથી એ બસ આવી નથી, કોઈ બીજી બસ હતી, પણ આ બસ સારી છે કે બધું દેખાય છે તમને અને કંઈક અલગ પણ છે. વાવ, બહુ મસ્ત લાગે છે. તો આપણે વાત કરી લઈએ આ મોન્યુમેન્ટના થોડાક ઇતિહાસ વિશે. તો આનો ઇતિહાસ એ છે કે અહીંયાનું બાજુનું એક ગામ છે, ગામનું નામ છે ઔરોશ. ત્યાં એક પાદરી રહેતા. આપણે કેમ મંદિરમાં પૂજારી કરે એવી રીતે ચર્ચમાં જે પૂજા કરે એને પાદરી કહેવામાં આવે. તો એ પાદરી ત્યાં રહેતા અને એના સપનામાં જે જીસીસના જે એન્જલ હોય એણે આવીને કીધું કે મારું આવું એક બાંધકામ કરો. એને એક વખત સપનું આવ્યું તો એણે ન માન્યું. પછી એને બીજી વખત સપનું આવ્યું અને એણે કીધું કે કોઈ એવી જગ્યા ઉપર મારું નિર્માણ કરો કે જે એકદમ ટાઉનમાં હોય અને જે એકદમ પથરાળ જમીનમાં હોય. તો ત્યાર પછી તે પાદરીએ અહીંયાનું બાંધકામ શરૂ કર્યું અને અહીંયાનું બાંધકામ આશરે તેરસો વર્ષ સુધી આવેલું. તેરસો વર્ષની જનરેશનથી તે આગળ કામ હાલતું ગયું હાલતું ગયું, ઠેઠ તેરસો વર્ષે આ પૂરું થયું અને એકદમ મસ્ત બાંધકામ બનાવ્યું છે. તો આ મોન્યુમેન્ટનું બાંધકામ એવી રીતે કરવામાં આવેલું છે કે સૌથી ટોપ ઉપર છે એ ભગવાન માટે છે, પછી જેવી રીતે જેવી રીતે નીચે નીચે આવતું જાય એવી રીતે માણસોની જેમ જેમ નીચે નીચે કેટેગરી આવતી જાય એના માટે. જેમ કે લાસ્ટ ફ્લોર છે એ અહીંયાના માછીમારો અથવા તો કામદારો એ માટે એ લોકો માટે બનાવેલું છે. આપણે કેમ મોહેંજો-દડો અને હડપ્પા સંસ્કૃતિ છે એ ટાઈપનું આ કંઈક કન્સ્ટ્રક્શન છે. અને હું આ હિસ્ટ્રી વાંચું છું તો મને એવું લાગે છે કે હું વાર્તા કરું છું, તો પણ આવું ગૂગલમાં લખેલું છે, આ અમારું ઘરનું નથી. તો આ એકદમ ટાઉનની વચ્ચે છે, તો તમે વિચારો કે જ્યારે આ બાંધકામ હશે ત્યારે કેટલી અઘરી પરિસ્થિતિ હશે, કારણ કે જ્યારે અહીંયા પાણી આવે છે ત્યારે પંદર મીટર સુધી પાણી આવી જાય છે. અને પેલો જે પુલ તમને દેખાય છે એ પણ હમણાંનો જ બનેલો છે. તો અહીંયા પુલ પણ નહોતો અને તેરસો વર્ષ સુધી આનું બાંધકામ હાલ્યું હશે તો કેવી રીતે કેટલી અઘરી કન્ડિશનમાં આ બનાવવામાં આવેલું છે. પણ આ એકદમ વચ્ચે બનાવવામાં આવ્યું છે કે જેથી કરીને કોઈ એની ઉપર આક્રમણ ન કરીએ કે કોઈ એને લૂંટફાટ ન કરીએ કે. તો અત્યારે જઈએ છીએ અમે ઉપર. બહુ એક્સાઇટેડ છીએ કે ઉપર કેવું હશે, કારણ કે બહારના તો બહુ બધા અમે ફોટા જોયા છે પણ અંદરનું કોઈ જોયું નથી. તો જઈને જોઈએ આપણે. તો જઈએ આપણે ઉપર. અહીંયા ઘણી બધી પોલીસ પણ આવી ગઈ છે. ટુરિસ્ટ આવે એટલે પોલીસ પહેલાં આવી જાય.
અહીંયા અમે એન્ટર થયા એટલે સરસ મજાની બુલોજરી દેખાણી. સારું મળે છે, પણ અત્યારે ભૂખ નથી લાગી. પણ સારી વાત છે કે અહીંયા જ છે, તો તમારે ખાવું હોય તો તમે ઇન્સ્ટન્ટ લઈ શકો. અહીંયા ઘણા બધા બાર પણ છે, હોટલ પણ છે, બુલોજરી પણ છે, ઘણું બધું છે. જોરદાર એકદમ મસ્ત બાંધકામ છે. અને અમારી જેમ અહીંયા ઘણા બધા યુટ્યુબર પણ છે. અહીંયા ઘણા તમને જોવા મળે છે, કારણ કે જે ફેમસ જે મોન્યુમેન્ટ હોય છે, ફેમસ જે સ્થળો હોય છે, ત્યાં ટુરિસ્ટ, ત્યાં યુટ્યુબર પહેલાં પહોંચી જાય છે. એટલે ઘણા બધા ટુરિસ્ટ તમને અહીંયા જોવા મળે છે કે જેના હાથમાં કેમેરા હોય, જેના હાથમાં સ્ટીક હોય, ઘણું બધું.
Defense wall. That's because this whole abbey, this whole Mont Saint-Michel was being used as a defense wall. First by the Charlemagne, later on, uh, later on by the Vikings, you know, Rollo, everyone. And this was the main gate, which over there, all the way over there, you used to have ramparts over there.
તો આ છે મોસમી મિશાલની અંદરનો નજારો, બહુ મસ્ત છે. અહીંયા મેં બહારથી જોયું તો મને એવું હતું કે પહેલાં ઉપર ચર્ચ છે અને એક બે ફ્લોર ઉપર કંઈક આમનામ જ કંઈક હશે કે પેલા સ્ટેપથી તમે જાઓ અને ઉપર ચર્ચ, પણ અહીંયા એવું નથી. અહીંયા અંદર આવ્યા તો ખબર પડી કે અહીંયા તો એક નાનું એવું ગામડું ટાઈપનું છે. અહીંયા બધી વસ્તુ પણ મળે છે, ઘણી બધી શોપ પણ છે, ઘણા બધા ખાવા પીવા માટે પણ ઘણી બધી ઓપ્શન છે, ઘણું બધું છે. તો બહુ મસ્ત જગ્યા છે આ. અને અહીંયાથી એક નાની સ્ટ્રીટ પણ જાય છે, તો ઘણા બધા લોકો ત્યાં જાય છે. બહુ ટ્રાફિક પણ થઈ ગઈ છે, તમે જોવો એવી રીતે.
હું પણ આર્મી વાળા દેખાય છે. હમ તો અત્યારે આવ્યા છીએ અમે ચર્ચની અંદર કે જ્યાં બહુ સાયલેન્ટ છે. તો વચ્ચે એક ચર્ચ આવી હતી તો અમે એની વિઝિટ કરી. કેમ વિદેશી આપણા મંદિરોમાં આવે તો એને ખબર ન પડે કે મંદિરમાં પગે લાગવાનું હોય, એમાં પેલી ટંકી વગાડવાની હોય. એમ જેમ આપણે પણ ચર્ચમાં જઈએ તો આપણને ખબર ન હોય કે શું કરવાનું હોય, પણ જઈને આવીએ એકવાર કે અંદર કેવું છે. અત્યારે બપોરનો સમય થયો છે, બાર ને ત્રીસ જેવું થયું છે, તો એકદમ બધા રેસ્ટોરન્ટ, બધી હોટલો એકદમ ફૂલ છે. અહીંયા ઘણી બધી આવી શોપિંગ કરવા માટેની દુકાન છે. તો મેં જોયું તો મને યાદ આવ્યું કે મેં જેવી મેં પહેરીને એવી સેમ ટુ સેમ ટોપી અહીંયા પણ છે. ઘણા બધા કલર છે. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ હાવ ટોપ ઉપર નહીં, પણ થોડાક નીચે, અને એની ઉપર ટોપ ઉપર જવું હોય તો ત્યાં છે. તો ત્યાં જવા માટે ટિકિટ હોય છે, ત્યાં ચર્ચ જ છે, પણ ત્યાં જવું હોય તો ના ટિકિટ દેવી પડે તમારે, કંઈક અગિયાર યુરો કે તેર યુરો એવી કંઈક ટિકિટ છે. તો અમે નથી જવાના, કારણ કે ચર્ચ જોવા નથી જવાના, કારણ કે એક નાની ચર્ચ નીચે છે અને ઉપર મોટી હશે કદાચ, અમને નથી ખબર. પણ અહીંયાથી મસ્ત એકદમ વ્યૂ સારો આવે છે, દૂર દૂર સુધી તમને કાંઈ નથી દેખાતું. અને અહીંયા આપણે પેલી ઓલી સિક્કા નાખે ને પાણીમાં, એવી રીતે અહીંયા એક નાનો એવો કૂવો છે કે એમાં નાખે છે, પણ કૂવો અડધો ભરાઈ ગયો. મને તો એ થાય કે કેટલા બધા નાખ્યા હશે. પબ્લિક એટલી બધી ખબર છે ને ખબર નથી પડતી કે વીડિયો ક્યાંથી બનાવો, એટલી પબ્લિક છે બધી. અને એનું આનું બાંધકામ તો એવું છે ને કે તમે આમ ચાલતા જાઓ એટલે ઉપર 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 જતા જાઓ. અને હવે જો તમારે નીચે જવું હોય તો અહીંયાથી જવું પડે. આ તા સીડી છે, તમે ઉતરો એટલે સીધા નીચે. પણ સારું છે આનું બાંધકામ. તમે આ એક નાનું, તમે આને એક નાનું ગામડું ગણો તો આ ગામડા જેવું જ છે, કારણ કે અંદર બધી વસ્તુ પણ મળે છે, બધી ખરીદી પણ કરી શકો અને અંદરથી બહુ મોટું છે. તમને બહારથી જવો તો એવું લાગે કે ખાલી નાનું એવું છે, પણ અંદર આવો તો એકદમ વિશાળ છે. તો સારું છે, આ એક સારો એક્સપિરિયન્સ છે.
અને હવે આપણે જાવું નીચે. અને અહીંયાથી દૂર દૂર સુધી કોઈ નથી દેખાતું તમને નહીં. તો આ આબે બનાવવામાં આવ્યો હતો ત્યારે બે વસ્તુ ફૂલફિલ કરવા માટે બનાવવામાં આવેલો હતો. એક વસ્તુ તો એ કે આ આઇલેન્ડ ઉપર બનેલો છે, જેથી કરીને એની ઉપર કોઈ આક્રમણ ન કરે, એટલા માટે એને એકદમ આઇલેન્ડની દરિયાની વચ્ચે બનાવેલો છે. અને બીજી વસ્તુ એ હતી કે આનો હેતુ એ હતો કે આ એક નાનું ગામડું છે અને એમાં ચર્ચ બને તો લોકો પૂજા કરવા આવી શકે. દસમી સદી સુધી અહીંયા નહીં બધા લોકો પૂજા અર્ચના કરવા આવતા હતા, પણ ત્યાર પછી તે ધીમે ધીમે પૂજા લોકો ઓછા કરવા આવે છે અને એક ટુરિસ્ટિક પ્લેસ બની ગયું છે. અને અહીંયાથી ઇંગ્લેન્ડ પણ નજીક જ થાય છે. ત્યારે ત્યાર સમયમાં ઇંગ્લેન્ડ બધા ઉપર જે આક્રમણ કરતું, એટલે ખાસ કરીને તેને દરિયામાં જ બનાવવામાં આવેલો છે, જેથી કરીને કોઈ માણસ એની ઉપર આક્રમણ ન કરી શકે. અને એટલા જ માટે કદાચ અહીંયા કોઈ આક્રમણ નથી થયું અને આ જેવી રીતે બનાવવામાં આવ્યું હતું એ જ સ્થિતિમાં અત્યારે તમને જોવા મળે છે. તો અત્યારે જઈએ છીએ અમે મોસે મિશેલ છે, અહીંયાનું બાજુનું સિટી છે, ત્યાં અડધે સુધી તો તમને બસ મૂકી જાય છે. પછી ત્યાર પછી તમારે વિચારવાનું કે તમારી પાસે ગાડી હોય તો ગાડી લઈને જાઓ કે કોઈ બસ આવે. અમારી બસ છે પણ એ બહુ મોડી છે, પાંચ વાગ્યાની છે, તો અમને વિચાર્યું કે થોડું ખાલી જઈએ. તો વચ્ચે આવ્યા ડોડા. અહીંયા ડોડાની ખેતી મને એવું લાગે બહુ થતી હશે, કારણ કે અમે બ્લાબલાકારમાં આવ્યા ને તો નીકળ્યા જે બધા ખેતર આવતા હતા ને એમાં નીકળ્યા ડોડા ડોડા જ હતા. ને અહીંયા તો જોવો ડોડા પાકી પણ ગયા છે, પણ કોઈ હજી કોઈને વાઢવાની ઈચ્છા લાગતી નથી, એમને બચારા હળી ગયા. તો અહીંયા ડોડાની ખેતી બહુ થાય છે. જો તમે કાર લઈને પણ અહીંયા આવો છો તો તમારે અહીંયા તમને દેખાય છે પેલો વળાંક છે, ત્યાં બહુ મોટું પાર્કિંગ છે, ત્યાં તમારે ગાડી પાર્ક કરી દેવાની અને ત્યાર પછી અહીંયાની જે સ્પેશિયલ બસ આવે છે એ બસ બસ લેવાની અને એ બસ તમને ત્યાં સુધી પહોંચાડે. ડાયરેક્ટ તમે કાર લઈને ત્યાં સુધી નથી જઈ શકતા, કાં તો તમારે હાલીને જવું પડે. હાલી હાલો તો બે ત્રણ કિલોમીટર થાય છે, એટલે તમારે બસ જ લેવી પડે છે.